જુનાગઢમાં આવતી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ પોલીસ અધિકારીઓ સહિત ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે જેને લઈ આજ રોજ આઝાદ ચોક એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી જિલ્લા પોલીસ અધિક્ષક હર્ષદ મહેતા ડીવાયએસપી હિતેશ તાદલિયા એ ડિવિઝન પીઆઈ વત્સલ સાવજ તેમજ મોટા પોલીસ કાફલા સાથે રથયાત્રાના રૂટનું ફૂટ ફૂડ પેટ્રોલિંગ કરી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું

જૂનાગઢ શહેરમાં અને જૂનાગઢ જિલ્લામાં માંગરોળ સહિત અન્ય ટાઉનમાં પણ જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે સમગ્ર જિલ્લામાં આ તમામ પોલીસ તરફથી તૈયારીઓ કરવામાં આવી છે દરેક રૂટ ઉપર આજે રૂટ માર્ચ કરવામાં આવી રહ્યો છે આ રૂટ ઉપર બીડીએસની ટીમ ચેકિંગ કરી રહી છે સાથે સાથે અમારી ગર્વ અને ક્યુઆરડીની ટીમ એ તૈનાત રહેશે અને આ બંદોબસ્ત છે એના લોકલ ડીવાયએસપી શ્રી અને એમની સાથે મળીને સમગ્ર જિલ્લાનો જે બંદોબસ્ત છે એ લગભગ બારસોથી વધારે પોલીસ છે કાલે તૈનાત રહેશે ખાસ કરીને વેસાણમાં પણ જે મેળો ચાલી રહ્યો છે પરબનો એ મેળામાં પણ પોલીસ ત્યાં સમગ્ર બંદોબસ્ત ચાલુ છે આ રથયાત્રામાં સમગ્ર રૂટ ઉપર પણ ટ્રાફિક બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે જેથી કરીને ત્યાં કોઈપણ પ્રકારે આ રથયાત્રાના રૂટને અડચણ ન થાય સાથે સાથે અમારી ડ્રોન સાથેની સીસીટીવી કેમેરામાં પણ આ સર્વેલન્સ ચાલી રહ્યું છે વિડીયોગ્રાફી અને બોડી વોન કેમેરા દ્વારા પણ આખા સમગ્ર રૂટ ઉપર અને દરેક ઇવેન્ટને કેમેરામાં પણ કેદ કરવામાં આવશે અને પોલીસ તરફથી તમામ તૈયારીઓ છે એ પૂર્ણ કરવામાં આવી છે લોકોને પણ એક અપીલ છે કે પણ જ્યાં પણ આવતીકાલના જે તહેવાર સમગ્ર જિલ્લામાં આપ માણી રહ્યા છો ઉજવી રહ્યા છો શ્રદ્ધા સાથે ભક્તિ સાથે તો શિસ્તબદ્ધ રીતે આનંદ ઉલ્લાસ સાથે અને જ્યાં જ્યાં કોઈ પણ અન્ય એવા લોકોને મહિલાઓ બાળકો કે ભાગદળ ન થાય એના માટેની તમામ તકેદારી રાખે આ અગાઉ તમામ આયોજકો સાથે પણ સંપૂર્ણ રીતે મિટિંગો કરવામાં આવી છે અને કોઈપણ બનાવ ન બને એની સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે જ્યાં સંવેદનશીલ છે ત્યાં પણ ધાબા પોઈન્ટ રાખવામાં આવ્યા છે આજે રાત્રે અને આવતીકાલે સવારે પણ રથયાત્રાના પૂર્વ સંદર્ભે ધાબાનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે એમાં ડ્રોન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને અમારી બાકીની લોકલ જે સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમો પણ આ બાબતે તકેદારી માટે બંદોબસ્ત રાખવામાં આવેલો છે